નામ રેખાબેન દિનેશભાઈ વઘાસિયા હું ઓગણીસો પંચાણું થી ખેતી કરું છું ઓગણીસો પંચાણું થી અમે અમારી વાડીમાં કોઈ કેમિકલ નથી વાપરતા ગાય આધારિત જ ખેતી કરીએ છીએ અને છેલ્લા આ સાત વર્ષથી અમે ફળઝાળ બધા વાવેલા છે અહીંયા ફાર્મ ઉપરથી જે ફળ આવે એનું અમે વેચાણ કરીએ છીએ પણ આ વર્ષથી અમે જમરૂખનો જામ બનાવવાનું વિચાર્યું પહેલાં હું હાથથી નાની નાની ચીરો કરી અને જમરૂખનો પલ્પ કાઢતી હતી પણ બાગાયતમાંથી જ વાળા સાહેબ અહીંયા આવ્યા વિઝિટે તો એમણે કીધું કે બેન આવું નહીં કરો કે આપણે બાગાયત તરફથી આપણને સહાય મળે છે તો તમે આ પલ્પ મશીન લઈ લો કે અને મેં પલ્પ પર મશીન લઈ લીધું છે અને આ એનાથી અમે આ પલ્પ કાઢીએ છીએ અને પલ્પમાંથી અમે જામ બનાવીએ છીએ પલ્પ શરબત માટે સ્ટોરેજ કરીએ છીએ અને એની જે આ પલ્પ તો બનાવું છું પણ મને કોઈ આઈડિયા નહોતો પણ એની માહિતી અમને બાગાયત તરફથી વાળા ઘણી આપે છે પછી અંજીર છે તો અંજીરનો પણ હું જામ બનાવું છું આજે હું કાર્ય કરું છું એમાં મને સરકાર તરફથી અને બાગાયત તરફથી ખૂબ જ પ્રોત્સાહન મળે છે એ બદલ હું સરકાર શ્રીને ખૂબ આભારી છું રાજ્ય સરકાર બાગાયત વિભાગ મારફત ઘણી બધી યોજનાઓના લાભો ખેડૂતોને આપે છે ત્યારે બાગાયત તંત્ર જે છે ખેડૂતોને પોતાની ખેતર ઉપર જાય અને ગાઈડન્સ માર્ગદર્શન પૂરું પાડે છે ઉપરાંત જે ખેડૂતોને સહાયના લાભો મેળવવાના હોય એને પણ પ્રોત્સાહિત કરે છે વધુમાં વધુ ખેડૂતો પોતાની પ્રોડક્ટનું પોતે માર્કેટિંગ કરે અને સારામાં સારા ભાવો મેળવે એમને કોઈની જરૂર નહીં પડે તો એકવાર ખેડૂત પગભર થાય સારામાં સારો નફો મેળવે અને બાગાયતી ખેતી તરફ આવે તો ચોક્કસથી વધુ ઉત્પાદન વધુ નફો મેળવી શકે